કચ્છ, બનાસકાંઠા સહિત ગુજરાતના ચાર જિલ્લાઓમાં હીટવેવની આગાહી કરાઈ છે. ચલો જાણીએ શું છે સંપૂર્ણ વિગત. તમે જોઈ રહ્યા છો New Gujarati News ને તમારી સાથે હું છું કિશન ત્રિવેદી. હવામાન વિભાગ દ્વારા બે દિવસ યલો એલર્ટ આપવામાં આવ્યું છે. યલો એલર્ટ એટલે આજે અને આવતીકાલ દિવસની સાથે રાતે પણ ગરમ પવન ફૂંકાશે. હવામાન વિભાગ દ્વારા રાજ્યમાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. યલો એલર્ટના કારણે રાજ્યમાં બે દિવસ ગરમીનો વધુ અનુભવ કરાશે. રાજ્યમાં આજે તેમજ આવતીકાલે હવામાન વિભાગ દ્વારા યલો એલર્ટ જાહેર કરાયું છે. ત્યારે પશ્ચિમથી ઉત્તર પૂર્વ પવન ફૂંકાઈ રહ્યા છે. બુધવારે રાજ્યના આઠ શહેરમાં મહત્તમ તાપમાન ચાલીસ ડિગ્રી નોંધાયું હતું. ત્યારે હવામાન વિભાગ દ્વારા રાજ્યમાં આગામી પાંચ દિવસ અને જિલ્લાઓમાં હીટવેવની આગાહી કરાઈ છે. હવામાન વિભાગના વૈજ્ઞાનિક અભિમન્યુ ચૌહાણે જણાવ્યું હતું કે ગુજરાતમાં આગામી પાંચ દિવસ હવામાન મુખ્યત્વે સૂકું રહેશે, તેમજ આગામી ત્રણ દિવસ હવામાનમાં કોઈ મોટો ફેરફાર થવાની શક્યતા ખૂબ જ ઓછી છે. તેમજ ઉત્તર ગુજરાતના કેટલાક ભાગો અને અમદાવાદ અને ગાંધીનગરમાં વોર્મ નાઇટ રહેવાની શક્યતા છે. હવામાન વિભાગ દ્વારા આજે અને આવતીકાલે રાજ્યમાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. હવામાન વિભાગ દ્વારા રાજ્યના કચ્છ, બનાસકાંઠા, અમદાવાદ અને રાજકોટમાં હીટવેવને આગાહી કરવામાં આવી છે. બનાસકાંઠા અને અમદાવાદમાં પણ રાત્રે ગરમ પવન ફૂંકાવાની શક્યતા છે. આ સિવાયના તમામ જિલ્લાઓમાં તાપમાન સામાન્ય રહેશે. આજે તારીખ ઓગણત્રીસના રોજ બનાસકાંઠા અને અમદાવાદમાં હીટવેવની ચેતવણી આપવામાં આવી છે. આજે બાકીના જિલ્લાઓમાં તાપમાન સામાન્ય રહે તેવી શક્યતા છે. આવી લેટેસ્ટ અને અપડેટેડ માહિતી માટે જોતા રહો New Gujarati News.